દુભાવ્યા, કેમ રે આંખોમાં આંસુ આવ્યા? નથી રે દાદા મારા દિલડા દુભાવ્યા, નથી રે આંખોમાં આંસુ આવ્યા. એક ઊંચો તે વરના જોશો દાદા, ઊંચો તે નીચો તોરણ તોરણ છે. એક ઊંચો તે વરના જોશો દાદા, કાળો તે કુટુંબ જવશે. એક
બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે ભગવાનને આપણે ચાર મંગલ ફેરા મહારાજ શ્રી ત્યાં મંગલાષ્ટક ગાઈ દીધા. તો હવે ચાર મંગલ ફેરા આપણે એ બધા સાંભળજો. ચાર મંગલ ફેરા ભગવાનના ગાવાના છે. જે મંગળ ફેરાનો એવું આજે મંડળે સૂચના કરી, મોહનભાઈ અનિલભાઈ એમને ચર્ચા કરી, મને કે બાપુ ચર્ચા કરજો. તો જે મંગળ ફેરામાં જે દાન આવશે એ દાન અહીંયા વ્યાસપીઠને અર્પણ કરવામાં આવશે. તો આઈએ ભગવાનના જે જે દાન બોલાશે, ચાર ફેરા છે. પહેલો ફેરો સોનાનો, બીજો ફેરો ભૂમિનો, ત્રીજો ફેરો ગાયનો, ચોથો ફેરો કન્યાને દાન દેવાય. તો ચાર ફેરા છે. ચાર ફેરામાં જેને વસ્ત્રદાન છે, વાસણદાન છે, ફ્રીજ છે, ઘરઘંટી છે, કપડો ધોવાનું મશીન છે, એસી એસી એ બહુ ડખો થાય. મોહનભાઈ પર લઈ લઈએ, બીજે લઈ આ ગોમજેટા ડખો થાય વચ્ચેથી એ બધું. આ કૃષ્ણ કનૈયા આ એ ભગવાનના ચાર ફેરા આપણે ફરી અને પછી લગ્નના નજીક આપણે જઈશું. મહારાજ શ્રી તૈયારી? હા, ભગવાનને ઊભા રાખો ખાલી બસ. એ મોયરા મોયરામાં પેલું મંગળ વરતાય રે, મોયરામાં પેલું મંગળ. ઉભા રહેજો, પેલો મારે ઉભા રહો. એક ફેરો ફેરો પતી જવા દે, પેલા મહારાજ કેમ કરો. મંગળ વરતાય રે, પેલે મંગળ શેના તે દાન દેવાય રે.
પેલે મંગળ તેના તે દાન દેવાય
એ પેલે મંગળ સોનાના દાન દેવાય રે.
પેલે મંગળ સોનાના દાન દેવાય.
એ પરણે પરણે કૃષ્ણ રૂક્ષ્મણીની જોડ રે.
પરણે પરણે કૃષ્ણ રૂક્ષ્મણી જોડ.
પરણે પરણે કૃષ્ણ રૂક્ષ્મણીની જોડ રે.
પરણે પરણે કૃષ્ણ રૂક્ષ્મણી જોડ.
કૃષ્ણ કનૈયા. પેરો ફેરો સોનાનો છે. સોનાના દાનમાં જેને દાન લખાવવાનું હોય તે અહીંયા જે મંડળના જે આપણા કાર્યકર્તાઓ મોહનભાઈ બધા જે ફરે છે, તો જેને જે દાન સીતા પેલો ફેરો સોનાનો છે, અહીંયા જે દાન મળશે એ આ કથાના અંદર શંભુભાઈ મહારાજ જે પોતીને અર્પણ કરવામાં આવશે એવું આ મંડળે અહીંયા નક્કી કર્યું છે. તો ચાર ફેરાનું દાન છે, જેને જે સોનાના દાનમાં જે લખાવવું હોય તે લખાવી શકે બધા. હા, પૈસા ના હોય તો ભલે કાલે આવજો. હા, હાલો, ભગવાનને વધારે ઉભા રાખવાના નહીં, મને કહેજો. હા ભાઈ, એક તોલા સોનાના અનિલભાઈએ નક્કી કર્યું મંડળે બસો રૂપિયા. ચલો લખાવો ફટાફટ ફટાફટ. હાલો હાલો હાલો, બે જણા ઉભા થઈ જાઓ, બે બહેનો ઉભી થઈ જાઓ લખવા માટે. હાલો, પેલા બોલાવો, નોટ લે બેટા પિયુષ. હાલો, એક નોટ ને બેટા તથા પપ્પા પેન લે, શંભુ પેન આપો એને. લે એક આમ પત્રિકા લઈ જા, પત્રિકા કાગળ લાય બેટા, એમાં લખ્યું હતું. ભગવાનને વધારે ઉભા રાખવાના નહીં. લો અંકલ ટીકા લઈ જા. જેના જેના દાન આવે ફટાફટ લખાવી દો. આ પછી નામ જાહેર થશે. જે આ દાન ચાર આવશે એ અમારા વ્યાસપીઠને અર્પણ થશે. હા, આવો અવસર મળે નહીં. પહેલી વાર જે અહીંયા આજે લગ્ન પરમાત્માના આશ્રમે ભાગવતમાં પ્રભુના લગ્ન થઈ રહ્યા છે. હરેકને પિયુષ પેલા બોલા વચ્ચે જા બેટા, બેનો વચ્ચે તો જા, વચ્ચે જા બેટા.
જરા અંદર જા, વયો જા, બસ એમ હાલ્યો જા, બધી જગ્યા થશે, બસ એમ. ઊંચા ઊંચા બંગલા બનાવો એ દાદા, કાચની બારી ઉમેલાવો, આ બેની મારી જગમગ જગમગ થાય એ બેન. કેમ કે હું માંડવા પક્ષમાં છું. ઊંચા ઊંચા બંગલા બનાવો એ દાદા, કાચની બારી ઉમેલાવો, એ બેની મારી જગમગ જગમગ થાય, એ બેની મારી
જગમગ જગમગ
એ મોય રામા, એ મોય રામા, મારા એ મોય રામા, બીજું મંગળ વરતાય
મોય રામા, બીજું મંગળ વરતાય.
એ મોય રામા, બીજું મંગળ વરતાય રે.
મોય રામા, બીજું મંગળ વરતાય.
એ બીજે મંગળ શેના તે દાન દેવાય રે.
બીજે મંગળ સેના તે દાન અપાય રે.
બીજે મંગળ ભૂમિના દાન દેવાય રે.
બીજે મંગળ ભૂમિના દાન અપાય રે.
એ બીજો ફેરો ભૂમિનો, જેને વીઘો બે વીઘો, ચાલો એના પણ આપણે દાનમાં, કેમ કે ભગવાન પરણ્યા વખતે આટલો બધો ભાવ જમીનનો હતો નહીં, તો બસો રૂપિયા એના પણ આપણે એવું ને તો એ થોડો ટાઈમ લેવાનું કીધું, બધા લખાવવાનું. ચલો બધા બહેનો દાનમાં ફરિયાદ ભાઈઓ, હા બધાને દાન લખાવો. હા, ભગવાનને વધારે ઊભા રાખવા નહીં. હા, નાક કરી ન થડી લઈ ગયો વિઠ્ઠલોને, નાકે અળવી થઈ રે.
સરોવર જાવતા ડોલે રહો, સરોવર જાવતા ડોલે રહો. નાક
કેરી નથડી લઈ ગયો વિઠ્ઠલો ને નાકે અળવી થઈ રે સરોવર.
સરોવર જાઉં ત્યાં ડોલે
હરિબોલ.
સરોવર જાઉં ત્યાં ડોલે રમો.
જે અમારા કાર્યકર્તાઓ દાન લખાવી રહ્યા છે,
સરોવર જાઉં ત્યાં ડોલે રમો, સરોવર જાઉં ત્યાં ડોલે રમો.
એ ત્રીજો ફેરો લઉં મોહનભાઈ. તારી વાડી મોકના સે વિવાહ, તારી વાડી
મોકોના કાના તારી વાડી મોકોના દેવીવા, રામ તારી વાડી મોકોના દેવીવા,
એ રોમ તારી
વાડી મોકોના દેવીવા,
રોમ તારી વાડી મોકના છે વિવાહ.
રામ તારી વાડી મોકોના દેવીવા, રામ તારી વાડી મોકોના દેવીવા.
એ રોમના વિવાહ, સીતાના રોમ તારી વાડી મોકના છે વિવાહ.
રામ તારી વાડી મોકોના દેવીવા, રામ તારી વાડી મોકોના દેવીવા.
એ મોયરામાં, એ હવે મોયરામાં ત્રીજું મંગળ વરતાય રે.
મોય રામ ત્રીજું મંગળ વરતાય રે.
મોયરામાં ત્રીજું મંગળ વરતાય રે.
મોય રામ ત્રીજું મંગળ વરતાય રે.
ત્રીજે મંગળ શેના તે દાન દેવાય.
ત્રીજે મંગળ તેના તે દાન દેવાય રે.
ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય રે.
ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય રે.
પરણે પરણે અરે પરણે કૃષ્ણ રૂક્ષ્મણી જોડ રે.
પરણે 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 કૃષ્ણ રૂક્ષ્મણીની જોડ રે.
પરણે પરણે કૃષ્ણ રૂક્ષ્મણી ત્રીજો ફેરો ગાયનો.
જોડ. પરણે કૃષ્ણ રૂક્ષ્મણીની જોડ રે.
કૃષ્ણ કનૈયાલાલ. ત્રીજો ફેરો ગાયનો છે. મોટામાં મોટું દાન ગૌદાન. જેને પણ ગાય આલવાની હોય, હા, એ બધા લખાવ, ગાય લખાવજો. હલો હલો હલો, જે આપણા બધા અમારા કાર્યકર્તાઓ બધા લખી રહ્યા છે.
મારો કાનો પોચ વરસનો, હરે મારો કાનો પાંચ વરસનો, હરે તારી રાધા સાત વરસની,
હરે તારી રાધા સાત
વરસની, કે જોડી કેમ જામશે રે, કે જોડી કેમ જામશે રે શામળિયા, કે જોડી કેમ જામશે
હા,
કે જોડી કેમ જામશે રે શામળિયા.
હરી
હરે તારો કાનો છે કજિયાળો,
હરે તારો કાનો છે
કજિયાળો.
હરે તારો કાનો
જે ચોકલેટ નાખે છે બહેનો, થોડાક અંદર જઈને નાખો, પાછળ બેઠા બધાના હાથમાં આવે.
કજિયાળો, હરે મારે રાધા છે અભિમાની, હરે તારી રાધા જાને કે ઘર કેમ ચાલશે રે, કે ઘર કેમ ચાલશે રે શામળિયા,
કે ઘર કેમ ચાલશે રે, કે ઘર કેમ ચાલશે રે
એ બસ હવે ચોકલેટ વાળા.
હરે મારા કાનાને ભાવે માખણ,
અરે મારા કાનાને ભાવે
માખણ, હરે મારા
એ સાંભળજો, બીજું જે ફેરાના દાન ચાલુ છે, જે કાર્યકર્તાઓ બધા લખાવી રહ્યા છે, મોહનભાઈ છે, વિક્રમભાઈ છે, અમારા પીયુ, હરેકને દાન ફરજિયાત લખાવવાનું. જે આ દાન આવશે એ દાન અહીંયા જે કથાના આપણા આયોજક ઊંઝાના શંભુભાઈ મહારાજ, એ દાન એમને અર્પણ કરવામાં આવશે. ચારે ફેરાનું દાન તો હરેકને આ વ્યાસપીઠને અર્પણ થશે, તો હરેકને દાન ફરજિયાત લખાવું. તારો કાનો છે કજિયા,
હરે તારો કાનો છે કજિયાળો,
અને આ બધું આ બધું કેમ કહેવાય ખબર છે? કેમ કહેવાય છે? એ તારે વાકી રે પાઘલડીનું ભૂમતું રે મને ગમતું રે, હું તો કહું છું રે સામળ તને
તારી વાગી રે
એ તારે વાકી રે પાઘલડીનું ભૂમતું રે મને ગમતું રે, હું તો કહું છું સાંભળ્યા તને અમતું.
તારી વાગી રે
પારકો જાણીને તને જાજુ શું બોલવું, અણજાણ્યો જાણી મારે મન શું મેલવું રે. તને છેટો રે ભાળીને મન ગમતું રે મને ગમતું રે, હું તો કહું છું સાંભળ્યા તને અમતું. એ મોયરામાં ચોથું મંગળ વરતાય રે. શું છે મોહનભાઈ? એ ચોથું મંગળ એ મોયરામાં ચોથું મંગળ વરતાય રે. ચોથે મંગળ શેના તે દાન દેવાય રે.
ચોથે મંગળ કન્યાને દાન દેવાય રે.
ચોથે મંગળ કન્યાના દાન દેવાય
એવા અગ્નિ સાક્ષી ચાર ફેરાયું પરાય રે.
અગ્નિ સાક્ષી ચાર ફેરા
કૃષ્ણ રૂક્ષ્મણી ચાર ફેરાયું પરાય રે.
અગ્નિ સાક્ષી ચાર ફેરા.
ચોથો ફેરો કન્યાને દાન. હવે જે કન્યાને દાન લાવ્યા હોય, બુટી લાવ્યા હોય, ચેન લાવ્યા હોય, વેટી લાવ્યા હોય, ભૂલમાં રહી ના જાય તમારા ખિસ્સામાં. ઉમતાવાળા રાખો એવા નથી, પણ કદાચ રહી જાય તો જે કોઈ લાવ્યા હોય. ચાલો, જે દાન આવ્યા છે, જે દાન લખાવવાનું છે, અમારા જે બધા કાર્યકર્તાઓ લખાવી રહ્યા છે એમના ફટાફટ લખાવી દો, પછી દાન જાહેર કરવામાં આવશે.
કાનુડાન કાળી રે મેં સોની ઓકડી પાડો રે લોકોની નજરો લાગશે.
હા હા હા, ઓહો, એ ઉભા રહેજો આ સ્ત્રીઓ વાળા થોડાક. જય હો.
એ હવે આઈસ્ક્રીમ ખાઈ લો બધા.
લોકોની નજર્યું લાગ.